પંચમહાલમાં શહેરા ગોધરા મુખ્ય હાઈવે પર મસમોટું ગાબડું પડ્યું છે. શહેરાથી ગોધરા તરફ જતા મીરાપુર બસ સ્ટેન્ડ પાસે ગાબડું પડ્યું છે. મસમોટા ગાબડાની અંદર જોતા રસ્તાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. રસ્તા નીચે પણ થોડું પોલાણ હોવાનું ગાબડામાં નજરે પડ્યું. ગાબડું પૂરવા આવેલા એન્જિનિયરે મેનેજર સાથે વાતચીત કરી. આજુબાજુથી પથ્થરો લાવીને ગાબડું પૂરવાનો પ્રયત્ન નિષ્ફળ રહ્યો છે. તો પંચમહાલની આ સ્થિતિ છે કે જ્યાં મસમોટું ગાબડું પડ્યું છે, બસ સ્ટેન્ડ સામે ગાબડું પડ્યું છે, વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. ત્યારે ગાબડાની અંદર જોતા રસ્તાની કામગીરીની પોલ ખુલી ગઈ છે, કારણ કે આખે આખું ગાબડું પોલાણવાળું હોવાનું સામે આવી રહ્યું છે. પથ્થરોથી ગાબડું પૂરવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ એ પ્રયત્ન નિષ્ફળ રહ્યો છે.
इधर से मटेरियल डाल पूरा उधर अंदर को ही पूरा चला जा रहा है।
તો આ સ્થિતિ જોવા મળી રહી છે પંચમહાલમાં. રોડ રસ્તાઓની કઈ સ્થિતિ છે તેના આ દ્રશ્ય સામે આવ્યા.
3 मीटर तक अंदर नीचे तक क्रॉस में उस साइड में।
સંવાદદાતા ભદ્રપાલ ફોનલાઈન પર જોડાયેલા છે. ભદ્રપાલ, પંચમહાલમાં રસ્તા નીચે આખું પોલાણવાળું જે કામ હોય એ પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. ગાબડું પડી ગયું છે, અંદરનો વિડીયો પણ સામે આવ્યો છે. ગાબડું પૂરવા માટેના કોશિશ કરવામાં આવી, પરંતુ એ શક્ય નથી થઈ રહ્યું. વધુ જાણકારી શું છે?
બિલકુલથી સોનલ, ખાસ કરીને વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના શહેરાથી ગોધરા વચ્ચેનો જે મુખ્ય માર્ગ છે, નેશનલ હાઈવે પર જે એક મસ્ત મોટું ગાબડું છે તે પડવા જે પડી રહ્યું છે ને જેને લઈને અનેક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. રાત્રિ દરમિયાન કેટલાક વાહનોને ત્યાંથી ખૂબ પરેશાનીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે અને ગાબડું પડતાની સાથે જ લગભગ 3 થી 4 મીટર જેટલું મોટું ગાબડું છે તે પડ્યું હતું અને જમીનની અંદર સુધીના ખાડાની અંદર દેખાઈ શકે છે. એન્જિનિયર દ્વારા અને મેનેજર દ્વારા અને પણ વાતચીત કરવામાં આવી છે, પરંતુ હાલ અત્યાર સુધી પણ ગાબડાનું હજી કોઈ સમારકામ છે તે કરવામાં આવ્યું નથી ને જે ગાબડું પડ્યું છે જેને લઈને અનેક વાહન ચાલકો છે તે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. તો પંચમહાલમાં રસ્તા પર ગાબડું પડી ગયું છે અને ગાબડું પૂરવા માટેના ઘણા બધા પ્રયત્ન કરવામાં આવ્યા. પથ્થરોથી એ ગાબડું પૂરવાના પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ એ ગાબડું પૂરાયું નથી. પોલાણવાળો આખો રોડ હોય એ પ્રકારની સ્થિતિ પંચમહાલમાં.
ऐसी सर बात हुई है, पहले मैं पत्थर डालने की कोशिश किया, लेकिन ये जो क्रॉस में है ना सर, बिल्कुल 1 मीटर से भी इधर से डाल रहे हैं ना, पूरा अंदर मटेरियल जा रहा है। नहीं, इसके ऊपर कहाँ सर, ये पूरा डाउन है, आधा मीटर डाउन है, अभी भी आधा मीटर डाउन है। वो इधर से मटेरियल डाल रहे हैं ना, वो पूरा उधर अंदर को ही पूरा चला जा रहा है, क्रॉस में उधर को अपने पूरा यहाँ से लेके वो दिख रहा है ना, 3 मीटर तक अंदर नीचे तक दिख रहा है सर, मतलब क्रॉस।